મિત્રો, આપણે ઘણા સમય પહેલાં એક વીડિયો બનાવ્યો હતો કે પલાવાની અંદર ટીટોડી વિયાણી છે, પલાવ કાઢાવ્યું ખેતરમાં અને એ ઈંડામાંથી બચ્ચા નહોતા નીકળ્યા. તો આજે ફાઇનલી જોઈ લો, ઈંડામાંથી બચ્ચા નીકળી રહ્યા છે અને આ ટીટોડીઓ મારી ઉપર છે, કારણ કે ગમે તેવી માં એ માં કહેવાય, બરાબર? તો એ બીકના મારે આપણે વીડિયો બનાવી રહ્યા છે અને આપણે અહીંયા ઝાઝુ બેસવાનું નથી, કારણ કે ઈંડામાંથી બચ્ચા નીકળી રહ્યા છે. મને એક આ પ્રશ્ન હતો, મારે આ પ્રશ્ન તમને બધાને કરવાનો હતો, બરાબર? કે લગભગ હું 2 મહિનાથી જોઉં રહું કે ઈંડામાંથી બચ્ચા બહાર નથી નીકળ્યા અને આજે આ પ્રશ્ન તમને જ કરવાનો હતો કે ટીટુડીના ઈંડામાંથી બચ્ચા ક્યારે બહાર નીકળે, બરાબર? પણ આજ ફાઇનલી ટીટુડીએ એના ઈંડા સીવી નાખ્યા છે, અમારી ભાષામાં કહીએ, તમારી ભાષામાં જે કહેતા હોય. અને આજે બચ્ચા બહાર નીકળેલા છે, બરાબર? એટલે હમણાં આખા ખેતરમાં ફરતા હશે, પછી ફરતાનો વીડિયો કદાચ બનશે તો આપણે બનાવીશું, બરાબર? પણ આપણે ત્યાં પકડવા જવાનો નથી. હાલ તમે જોઈ શકો છો કે એક મેં તમને બતાવ્યું, બરાબર? એક ઈંડામાંથી બચ્ચા બહાર નીકળી રહ્યા છે એવું મેં તમને બતાવ્યું, બરાબર? તો હાલ મને બહુ ખુશી થઈ રહી છે, કારણ કે લગભગ 2 મહિનાથી 2 મહિના પ્લસ વધારે થયું હોય છે, પણ ઈંડામાંથી બચ્ચા બહાર નહોતા નીકળ્યા. એટલે મને એવું હતું કે કદાચ ઈંડામાંથી બચ્ચા નીકળશે કે નહીં નીકળે, બરાબર? પણ આજ બહુ ખુશી થઈ રહી છે, કારણ કે બચ્ચા નીકળી રહ્યા છે, બરાબર? કારણ કે એ ટીટોડિયાના ઈંડાને સીવી રહી છે, બરાબર? તો હમણાં બચ્ચા નીકળશે તો બહાર પણ આવશે, બચ્ચા રમતા હશે, એનો વીડિયો કદાચ બનશે તો આપણે બનાવીશું. અને આપણું ખેતર છે, સરસ મજાની વાડ કરી નાખી છે બંને ભાઈઓએ અમે, અને હાલ થોડું કામકાજ ચાલુ છે, બરાબર? હાલ તો આપણે કોઈ વાવેતર કરવાનું નથી ચોમાસા સિવાય, બરાબર? અમારો વરસાદ છે પણ માપે છે અને કુદરત પણ કેટલો નિરાળો છે. તમે જોયું કે ટીટુડીના ઈંડા છે ત્યાં સુધી કોઈ જગ્યાએ પાણી ભરાય તેવો વરસાદ હજુ નથી થયો અમારા ઇલાકામાં, બીજી બીજી જગ્યાએ થયો છે કે. અને ટીટુડીના જ્યાં સુધી ઈંડા હોય ત્યાં સુધી ટીટુડીના ઈંડા તણાય એવો વરસાદ થતો નથી. ભલે બધા કહેતા હોય કે ટીટુડીના જ્યાં આગળ ટીટુડી ઈંડા મૂકે ત્યાં આગળ વરસાદ થાય, એટલો એટલો વરસાદ થાય, આ બધી માન્યતા છે. બાકી ટીટુડી એવી જગ્યાએ જ ઈંડા મૂકે છે કે વરસાદની અંદર એના ઈંડા તણાય નહીં. અને અત્યારે હાલ પલાવાની અંદર વચ્ચોવચ છે, તમને બતાવીને આવ્યો, બરાબર? કારણ કે મને બહુ બીક લાગતી હતી ટીટુડી એના મને ચાંચ મારે અને કારણ કે બીક લાગતી હતી એટલે હું આ બાજુ આવતો રહ્યો છું. બાકી આજે બહુ ખુશ છું હું કે ટીટુડીએ એના ઈંડામાંથી એના બચ્ચા બહાર કાઢી રહી છે, બરાબર? તો આપણે સાંજે બી જોવા જઈશું, કદાચ નાના નાના બચ્ચા હશે, કદાચ એક બારું નીકળેલું છે અત્યારે, પણ સાંજ સુધીમાં ત્રણે ત્રણ નીકળી જશે. 4 ઈંડા હતા પણ કોઈ કારણોસર એક તૂટી ગયું છે, શું થયું એ આપણને ખબર નથી. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. અને જે પેલો વીડિયો હતો એ ફેસબુકની અંદર 6K plus ચાલ્યો છે, યુટ્યુબમાં નથી ચાલ્યો. યુટ્યુબમાં બી જોવો અને જો પહેલા વિડીયોને પ્રેમ આપ્યો એવો ને એવો આ વિડીયોને પણ પ્રેમ આપી દેજો. ચલો, જય માતાજી, જય જવાન, જય કિસાન.